રિક્ષામાં મુસાફરોના સામમાં બેસી સહ મુસાફરોની નજર ચૂકવી તેમના ખિસ્સા હળવા કરતા રીઢા ચોરને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા અને ઉત્તરાયણ પોલીસ મથકમાં રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાના ગુનામાં વોન્ટેડ મૂળ મહારાષ્ટ્રના માલેગાંવ અને હાલ ભેસ્તાન આવાસ ખાતે રહેતા સમીર ઉર્ફે માયા મોહમ્મદ શેખને ઝડપી પાડ્યો હતો. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત 3જી મેના રોજ રાત્રિના સમયે અન્ય મિત્રો સાથે રિક્ષામાં બેસી સલાબતપુરા પોલીસ મથકની હદમાં મખદુમનગર ગણનારા પાસે પહોંચ્યો હતો, જ્યાંથી એક ઇસમને રિક્ષામાં બેસાડ્યો હતો અને ત્યારબાદ તેને બેસવામાં ફાવતો ન હોય તેમ કહી આગળ પાછળ કરી તેની બેગમાંથી રોકડા 24,000 રૂપિયાની ચોરી લીધા હતા. જ્યાં 3 મહિના પહેલા ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં પણ રિક્ષામાં મુસાફરના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજી પોલીસે રીઢાનો કબજો સલાબતપુરા અને ઉત્તરાયણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.